હા બેટે પાકિસ્તાની, આ તારું ટેન્ક ઉડેલું છે. બેટે લાલુ જા સીધો એને માથા ઉપર છે, માથા ઉપર સીધું ઉપર. તે હાથ તો ગયા, આ તો આયો છે. આ આવો મારો ટીટો ગયા, હાથ તો ગયા. હા.
INDIA વાળા, તમે મારા પર બોમ્બ નાખો? એક તો મોઢામાં એક બેડી હતી એ પડી ગઈ. પાકિસ્તાનમાં તો પૈસા નહીં, મારા જોડે તો હાવખે પૈસા નહીં. મારા જોડે જો બોમ્બ છે, બોમ્બ તો છે, બોમ્બ બોમ્બ બોમ્બ. અરે બોમ્બ બોમ્બ. લે બેટા, તું મારા પર બોમ્બ નાખે ને તારા પર.
એ આયો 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 આયો.
બોમ્બ ફૂટશે કે નહીં ફૂટે? બોમ્બ પાછો ચાઇનાથી લાવેલા. આ ચાઇનાનો માલ મારો છે તો ચાલે તો ચાંદ તક, ના ચાલે તો રાત તક જ છે. જો આ બોમ્બ હલકે ના ફૂટે ને તો આપણે પાકિસ્તાની તો પથારી ફરી જાય. INDIA વાળા ગાભો કાઢી નાખશે એવું બધું.
લ્યા પાકિસ્તાન વાળો પેલા પૈસા તો એને પણ આટલા ભારી ભારી ઓ બાબા છે ના દી લ્યા. 100% ચીનનો હાથ. અલ્યા હાલ છોડ. આપણા ગણ્યા. લે.
લે દુશ્મન, તું મારા પર ભારે ભારે બોમ્બ નાખી. અમારામાં આટલો ભારે બોમ્બ જ પડ્યો. અરે ભારે બોમ્બ નાખો ને INDIA તો જીવ.
લ્યા 100% પાકિસ્તાની કોઈ મજબૂત નો હે. થોડા સાઈડમાં આ હાલ નોખતો ઉપર.
દુશ્મન લે લે.
ભારે ભારે લાયો તો સર.
હા, તું મારા પર નાખી. આ અમારામાં ભારેમાં ભારે આટલો ટેકો પડ્યો, ટેટો પડ્યો. આ દુશ્મનોના ઉપર હવે બોમ્બ ફૂટશે. ફૂટ્યો મારો બેટો, લગભગ જીવ INDIA.
એટલે આ પાકિસ્તાની ભારે ભારે આબાદી આ દિવાળી માટે છે. લે.
આ ચકલી ખા, ચકલી તને તકલીફ પડશે તને તને ખબર પડશે.
લે લે. લાલુ લાલુ લાલુ
આ મારા પર ફૂટલી નાખી. આ લે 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 લે, તું એક લે.
લાલુ લાલુ લે લાલુ લાલુ આયો મારો લાલુ.
આ મારા પીલા બીડા તઈ તઈ ફરાક આવે.
લે. દિવાળી દિવાળી માટે છે. લે હા લે.
આ મારા પાકિસ્તાન પર લે લે તું એક. લાયો મારી વારી, હવે ખબર પડશે મારે બોમ્બ. અરે આ હાથમાં તો કોઈ આવતું નહીં. હા, બોમ્બ પડી ગયો. હવે શું કરું? હા, ચીન કાકાને ફોન કરું.
એટલે આ પાકિસ્તાન કેમ તને ઠંડો પડી ગયો? <laughs> ના ના ના, માહોલ તો ગરમ જુએ જ ભાઈ. લે મેરી ચક્કી, તું જા. પાકિસ્તાનના બે બોકડો વચ્ચેની ગુફામાં બેસી જા. બે અંદર લે, માહોલ તો ગરમ રહેવાનો.
હલો હલો, આયુ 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 આયુ.
માહોલ ગરમ રહેવાનું.
અલ્યા હલો, આ ચીન કોકનાથી વ્યસ્ત આ પાકિસ્તાનની હાટીના હાથમાં આવી જઈએ અને આ ચીન કોકનાથી વ્યસ્ત હ. દોડો પાકિસ્તાન, દોડો દોડો.
અલ્યા પાકિસ્તાની દોડવાનું કરો લાગે. ના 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 ના, આ વખત મિલવા નહીં થતો. જેટલી વાર છોડે એટલી વાર એની પાછળથી વાત કરી લઈ. આ વખત નહીં મિલવા થતા.
હેલો દેશી બાલક ફેમિલી, હાલ તમે જોઈ રહ્યા છો દેશી બાલક ફટાફટ ન્યૂઝ. હાલ તમને જોવા મળી રહ્યા છે INDIA અને પાકિસ્તાનના ગંભીર દ્રશ્યો. INDIA અને પાકિસ્તાનના ગંભીર દ્રશ્યો હાલ તમે જોઈ રહ્યા છો. હાલ તમે જોઈ રહ્યા છો INDIA અને પાકિસ્તાનના મહાકાય દ્રશ્યો ચાલુ છે. જલ્દી કેમેરામેન, જલ્દી ચાલો. ઉભા રહો, ઉભા રહો. હાલ તમે જોઈ રહ્યા છો INDIA અને પાકિસ્તાનનો ગંભીર માહોલ.
રિપોર્ટર સાહેબ, રિપોર્ટર સાહેબ, તમે આ ઇન્ડિયન સમજાવતા કે એમને એટલા મોટા મોટા પડાય કર્યા, એટલા મોટા મોટા પડાય, અડધું પાકિસ્તાન ખાલી કરી નાખ્યું. પાકિસ્તાનમાં પૈસા નહીં, પોણી નહીં, એવું કરવાનું અમારે. આ ઇન્ડિયન સમજાવો તમે.
અરે યાર, તમે આને છોડી કેમ દેતા નથી?
અલ્યા આ પાકિસ્તાન ને મેં ઘણી વાર છોડ્યું યાર, પણ જેટલી વાર છોડ્યું એટલી વાર મને પાછળથી હુમલા કરે અને પાછળથી હુમલા કરી અમારા નિર્દોષ લોકોની જાન લીધેલી હોવાની. હવે મિલવા નહીં થતું.
અરે યાર, તમે આ ઝઘડો વઘડો બધું મેલી દો.
એ બંધા, એ રિપોર્ટર, તને ખબર હે લ્યા, આ INDIA હા 2.5 કિલો નો હાથ આ પડે ને એટલે માણસ ઉઠે ને ઉઠી જાય. હે તું સાઈડમાં રે, આ મેટર મારી સાઈડમાં રે, આઈ જા તું. હે, તું આઈ જા, તને મિલવા નહીં થતું.
હવે હું કઈ નહીં કરી શકું. પાછળ યુદ્ધ ચાલુ છે અને માહોલ ખૂબ ગરમ છે. હવે જોઈએ શું થાય છે.
પોણી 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 પોણી.
હા, પોણી.
અલે આ પાણી પીવાની કઈ રીત છે? મારા ઘરથી પાણી લીધું, પીતા પીતા પાણી લઈ લીધું તે.
પોણી.
આવું કરવાનું હોય યાર, રિપોર્ટર આવું કરવાનું હોય?
આ પોણી કેટલા દાડો પાણી પીતો હોય
અલ્યા રિપોર્ટર સાહેબ, અમારા મોદી સાહેબે પાકિસ્તાનનું પાણી બંધ કરી દીધું યાર. એ પાણીની ખૂબ તંગી પડી ગઈ એટલે તમારા હાથમાંથી ઝૂંટા અને પાણી પી લીધું. પાકિસ્તાન તો તમારા હાથમાંથી પાણી મારવાનું.
કોને મારશો તો?
સારું, પી પી, કઈ વાંધો નથી, પી.
પી ના પી લીધું એ પાણી. કેટલા દાડોથી તરસ્યો હતો હું.
હા રિપોર્ટર સાહેબ, તે ભારત સરકારને વાત કરો કે અમે પાણીની પાઇપલાઇન નાખી આલો. આ ઓયથી સીધી પાકિસ્તાન સુધી આ નાવામાં ધોવામાં ને ધોવામાં ઘણી તકલીફ પડે, એટલી તકલીફ પડે કે આ 4 દાડોથી લુગડો ધોયો નહીં, ધોઈએ નહીં યાર, તમે સમજતા નહીં.
કોણી હે? રિપોર્ટર સાહેબ, વાત કહું, વાત કહું તમે. એ રિપોર્ટર સાહેબ, જો.
શું જોયું?
અરે રિપોર્ટર સાહેબ, તમે થોડા ગોચું મગજ ના હોય યાર. હા? હું જે કહું તમે સાંભળો, હે? હું કહું ને એ તમે સાંભળો. હાલ પાકિસ્તાનમાં પાણીની જોરદાર તંગી હેડ, આપણે બે પાણી વેચવા પાકિસ્તાનમાં જતા રહીએ. અરે મોટા પૈસા છાપશો, મોટા મોટા પૈસા લોટ બનાવશો.
હા, તારો પ્લાન તો બરોબર હો, માણસ કરવા જેવું સારું.
કરવાનું કરવાનું ફાઇનલ.
પાકિસ્તાની ડીલ ડન.
હા રિપોર્ટર સાહેબ, આ તો ખુશીની વાત, ખુશી. આજ હું ખુશ ખુશાલ થઈ ગયો. લડ ગળબડી.
ના ના ના, ઘર નહીં મળવાનું. ઇન્ડિયન ખબર જ છે પાકિસ્તાન જેટલા પાણીમાં. એ તું પડાવ, તું નીકળ હવે, ચલ ચલ ચલ, દિલ નક્કી હે, ઉપર હેડ, નીકળો નીકળી જા, દેખાવાના જોઈએ અને અમારી આર્મીની નજરમાં પાકિસ્તાનના દેખાવ જો હેડ પણ એટલે હવે નીકળી આપણે
અરે મારે ચપ્પલ
લઈ ગયું પાકિસ્તાન. હા.
આજ INDIA રે એટલો ક્રોધમાં હતો કે આજ મેલાય એમ નતું. ભાઈ નેટ નેટ બચાવો, એટલા ક્રોધમાં હતો કે નેટ નેટ બચાવો. આજે એક હારું કામ કરી દીધું, રિપોર્ટરને ચપ્પલ મારી દીધું. ખૂબ લપકો લેતો હતો, હવે ખબર પડશે નહીં.
પાકિસ્તાન લઈ ગયું. આ પાકિસ્તાન ને સુધરે કોઈ દાડો, આ પાકિસ્તાન સુધરે જ નહીં. લે રિપોર્ટર, હવે તો નવો ચપ્પલ લઈ લઈએ, હવે તો ચપ્પલ ના આવે યાર, એક લેડો. અને હા, જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત.
તો તમે આટલા બધી વિડીયો જોઈ લીધું છે. કોમેડી એ વિડીયો સારું હોય, ભારત VS પાકિસ્તાનનું સ્પેશિયલ આ વિડીયો બનાવવાનું કારણ એ કે કોઈ પણ વ્યક્તિએ, કોઈ પણ લોકે આ જે વિડીયો ને સ્પેશિયલ કોઈ ધર્મ ઉપર મત લેજો. કોઈ ધર્મ ઉપર મેં બનાવ્યું નહીં, આ તો ખાલી કોમેડી માટે. ભાઈ પૂછી લો બેન, અમે નક્કી કર્યું હતું કે બેઠા હોય એટલે જો અમારે તો અમે કોમેડી જ કરી, એટલે કોમેડી એ કોઈ ધર્મ ઉપર મત લેજો. ભારત VS Pakistan like કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું તો હું કહેતો નહીં, તમારી તમારી મરજી, પણ જય હિન્દ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બાકી ભાઈ તું કહી દેજે એક વખત.
જય હિન્દ.
જય હિન્દ.